સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે મહુવા રોડ પર એક એસટી બસના ચાલકે બાઇકને અડફેટે લેતા એક આધેડનું કરુણ મોત નીપજ્યું. આધેડનું મોત થતાં જ લોકોમાં એસટી બસ ચાલક વિરુદ્ધ રોષ જોવા મળ્યો હતો. સાવરકુંડલાના વીજપડીથી મહુવાના રોડ પર એસટી બસે બાઇક ચાલકને અડફેટે લેતા એક આધેડનું કરુણ મોત નીપજ્યું. આધેડના મોતને લઈ શોક સાથે લોકોમાં એસટી બસ ચાલક સામે રોષ જોવા મળી રહ્યો છે. સાવરકુંડલા તાલુકાના વીજપડીથી મહુવા જવાના માર્ગ પર મહુવા જામનગર બસે એક બાઇકને અડફેટે લેતા એક આધેડનું કરુણ મોત નીપજ્યાના સમાચારને લઈ અરેરાટી વ્યાપી જવા પામી હતી. મહુવા જામનગર બસ પૂરપાટ ઝડપે અને તેના ડ્રાઈવરે બેફિકરાઈથી ચલાવી સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અને બાદ રોંગ સાઈડ પર જઈ બાઇક ચાલકને અડફેટે લીધા હતા અને ધડાકાભેર અકસ્માત સર્જાતા બાઇક ચાલક એવા એક આધેડનું કરુણ મોત નીપજ્યું હતું. એસટી અમારી સલામત સવારીનું સૂત્ર તો બહુ ગુંજે છે, બહુ ફરે છે અને જ્યાં અને ત્યાં વાંચવા પણ મળે છે, પણ સલામતી લોકોની રહી જ નથી એ આ અકસ્માત પરથી સાબિત થાય છે. એસટી બસના ચાલકે બસ સ્ટેશન નજીક પૂરપાટ ઝડપે અને બેફિકરાઈથી ચલાવી તેને લઈ ડ્રાઈવર વિરુદ્ધ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. એસટી બસે બાઇકને અડફેટે લેતા ઘટના સ્થળે જ આધેડનું મોત નીપજ્યું હતું અને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા જોવા ઉમટી પડ્યા હતા. અકસ્માતની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે.